નમસ્કાર દોસ્તો, હું છું કાજલ અને આજે અમે એન્ટરટેનમેન્ટ એટલે કે મનોરંજન કરાવવા આવેલા છે, તો તેમાં છોકરા કે છોકરીનું નામ આવે તો પ્લીઝ માફ કરી દેજો. અને RK પણ આવી ગયેલો છે, તો હવે એ શું કહેવા માંગે છે તો આપણે સાંભળીએ.
ઓહો કાજલ, કેવું મજામાં કે? ઓ, તું તો મારથી વહેલી આવી જયેલી. એમ કહેતી હશે વહેલી વહેલી જઈને RK ને આવતે આવતે પ્રોગ્રામ બધો પૂરો કરી નાખો એમ. પણ RK વગર બધું અધૂરું છે લી. કહેતી હશે મેં ફેમસ થઈ જામ એમ, પણ તારું કશું નહીં થાય લી.
ઓલા RK, એવું નિમેલા, આત મેં બસ સ્ટેન્ડે ઊભી રહેલી અને બસ આવી એટલે બેહી ગઈ. પણ તે હો અહીંયા આવીને તે હો પ્રોગ્રામ હજુ ચાલુ નિમે કરેલો લા. હાવ ચાલુ જ કરવાનું છે. ચાલ બોલ, હું ફરમાઈશ પૂરી કરું તારી મેં?
એવું કે? કશું વાંધો નહીં. અને હા, ચાલ ના, આપણે ગુજરાતી સોંગ સંભળાઈ દે એક મસ્ત એવું, એટલે બધાનું દિલ ખુશ, ગાર્ડન ગાર્ડન જેવું થઈ જાય એવું લાગવા જો કે આ હા હા હા, વટ પાડી દીધો હો કાજલ એમ. ઓહો હો હો, કાજલના દિલમાં રેજો એમ. તું તો કાજલ વટ પાડી દીધો હો. હા, RK ને હો કાજલના દિલમાં જ રહેવાનું છે લી, પણ કોક રાખે તે કે નહીં રાખતું નહીં, એનો વાંધો છે ને લી.
એલા RK, તું કે લફરા સેલા, આવું કેવું બોલેલા, મને શરમ આવેલા. આ પબ્લિક ભાળ ભાળ કરેલા.
અલી, મેં તો મજાક કરતેલો લી, ખોટું નહીં લગાડવાનું લી તારે. ચાલો દોસ્તો, તો આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયેલો છે અને તમને વિડીયો કેવો લાગ્યો છે તે કોમેન્ટમાં જરૂર બતાવજો અને તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર પણ કરજો દોસ્તો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હો કશું કે કાલે?
ચાલો દોસ્તો, તો આ વિડીયો તમને પણ કેવો લાગ્યો છે તે તમે અમને બતાવજો અને તમારા નામનો વિડીયો બનાવવો હોય તો અમે નીચે અમારો નંબર એટલે કે RK નો નંબર આપેલો છે દોસ્તો, તો મેસેજ અથવા કોલ કરીને કહી દેજો. Bye bye, bye bye public.